પાનવાડી વિસ્તારમાંથી 85 વર્ષીય વૃદ્ધ, સર.ટી. હોસ્પિટલની પીજી હોસ્ટેલમાંથી 30 વર્ષીય યુવતી, આંબાવાડી વિસ્તારમાંથી 33 વર્ષીય યુવાન, ફુલસર વિસ્તારમાંથી 49 વર્ષીય પુરુષ, ભાણીની વાડીમાંથી 22 વર્ષીય યુવાન અને શાસ્ત્રીનગર વિસ્તારમાંથી 13 વર્ષીય બાળા સહિત 6 પોઝિટિવ કેસ નોંધાયા છે. તેમજ એક કોરોના રોગમાંથી મુક્ત થયેલા છે. કોરોના સંક્રમણ ધરાવતા કુલ 14 દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે.
આજરોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા ટાઉનના શક્તિનગર વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે લગ્નેતર સંબંધોની શંકાને લીધે થઈ અને ઝઘડો થયેલો, જેમાં સાગરભાઈ દ્વારા પોતાના પત્ની દિશાબેનને અતિ ગુસ્સામાં આવી અને ચપ્પુ મારી દેવામાં આવેલું હતું, જેના લીધે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ લોસ થવાથી દિશાબેનનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ છે. આરોપી સાગરભાઈને પોલીસ દ્વારા પકડી ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.